ચલો રેલે સરપંચ ને બધા પેલા જગુબા બગુબા તૈયાર છે કે નહીં? લે આ ભત્રીજો છે, તૈયાર થઈ રહ્યો કે નહીં? જવા દે ફટાફટ, હેડજે હવે. હેડો જગુબા.
અલે કઈના તૈયાર થઈને બેઠા તમે તો હું વળી કોમે ઠોકું.
પણ એ તો આપવું પડે ઈકણ. લે હેડો જલ્દી હેડજો.
લે લે એવો જન્મ.
આ કટકા ઓછા કરો મોહનથાળના.
અલે છોકરો તો આવો કે લગનમાં તમે ના પાડો.
કાકા, લા મહેમાન આયા, લા મહેમાન આયા.
અરે તૈયાર થઈને જ ઊભો કર્યો. કેટલા વગાડ્યા તમે તો આ જોજો.
હા હા મહેમાન,
હા તો હવે મહેમાનને લઈ લેવાના ફોનમાં. કઈનો તૈયાર થઈને બેઠો, કેટલા વગાડ્યા તમે તો?
હા લે હેડો, મહેમાન નહીં લઈ લો.
કેટલા ચાલા જોડશે? 1 વાગે જોડશે શું જોડ?
મુરત 3:30 નું હે, લે હેડો.
ઓહો, હા તો એનું લેવાનો તા.
તાર
અલે તમે તો સરપંચ આખા ગોમ ચેડી આવો હો.
અરે પણ કેટલા વાગ્યા તો? 11:15 તો થયા.
હા મહેમાન આયા? આવો મહેમાન આવો.
ઓ મહેમાન આયા, એમ જોનમાં લઈ જવાના.
લે હાલો, મોડું કરો હો તમે.
હા લે હાલો.
હા. અને પેલા એને બોલાવવાનો નહીં?
જોમલો
હા જોમણે બોલાવો.
તો તમારા ભત્રીજો તો ગયો.
તૈયાર થા જ્યો.
અરે એ ઓને બે વગાડશે શું? તૈયાર થાય બે વગાડશે ઓને.
લે હાલો, હેલો હેલો.
હા તો એનું મુહૂર્ત હવે.
તો રિહા પાહો.
આ જોમલા લે હેડ. આયો એ છોકરા લે હેડ.
આવું જોનમાં લેવાનો જોનમાં
પા બંદૂક.
લે આપણા આપણા નતા લખાયા પૈસે.
લાવો બાફા.
ના હું રાખું.
બાબા લાવો.
અલ્યા સરપંચ તમારે ના લેવાય, એમનો વ્યવહાર કરવાનો.
તમે તો આ ધાબુ એમનેમ નહીં બંધ્યું હો, ગ્રાન્ટો ખાઈ ખાઈને બંધ્યું
અરે પેલા તમારા ભાઈને
એ તો મહેનત નું, મહેનત નું.
હો. તાણ હું આ ગાડીઓ બાડીઓ એમનેમ નહીં લાયા.
એન્ટ્રી પડે ને છોકરાની. અને પેલા બોલાવા જવા નહીં, હું નોમ આ ભૂલી જવાય મને નોમ યાદ
એ તો એક આગળ આવી જાય મારા ભત્રીજા તૈયાર થવા ગયો.
એ બધા આવી જશે. હેલો આપણે. તમે ધાબુ ધાબુ કરો તો મહેનત નું ધાબુ પડી આખો દા હું ધાબુ ધાબુ કરી રહ્યા હો.
પેલી ચાલી 15 એ ગ્રાન્ટો ખાઈ ખાઈને લાયા હો.
એટલે કે એ મહેનત થી આવી રૂપિયા ભરીએ.
અલે આ છોકરાને ક્યાં લીધો તમે?
તમારો લીધો તો વાત જે પઈ હવ તાર.
અમાર તો ડોશીમાં બૂમ પાડતા હતા કે હવે હેરાન કરે એટલે લઈ લીધો.
અરે એ તો હોમાં વેવાઈને ખાવા બાવા કેવું હા?
તમારા ગાડીમાં ભત્રીજા પહેણાવાનો પાહો
એટલે હોમાં જેવું 3 વાગે હું ખવડાવશો તમે લઈ જઈ?
મોહનદાર જેવો હશે ખબર? આમ પતળા પસાડો ને તો તૂટી
હમણાં વાટા પકડવા દે.
અલ્યા ભાઈ ઉભા રહો.
જાય.
અલ્યા ગાડી તો લેતા આવો સરપંચ યાર.
અરે આમાં પેલો લાડો ને બાડો તો હો તમારો.
ના હા એ આવો, તમે ગાડી લઈને તૈયાર થો.
એમને તો તૈયાર થાય ગયો.
હા ગાડી તો ભૂલી જ ગયા તમે, ગાડી કહેતા નહીં.
ગાડી લાવું. એ લઈને આવું ગામમાં, પેલો ભાઈ લઈને આવો.
હા તો લ્યો.
એટલે વાત કહું, અમારે તો તમે એકલા આવો. અમા
હું ગયો
પેલા ભાઈ તો મરવા પડે. હા ઓવો
તમ લખો બા.
ઓવો દવાખાને ગયા.
તે હંગાત નતું આવવાનું એક જોનમાં નહીં આવવાનું એમ
હા પણ હવે તો એન્ડ આવ્યો હ.
હો, પણ આપણે જઈને આવતા રહીએ શું થાય બીજું?
પેલા ભત્રીજા ફટાફટ પહેણાઈને આવતા રહીએ ને તો વચમાં મરી જા.
હાલે હાલો ત્યાં જઈ આવીએ જો.
જગુભા પેલા ભાઈ મરવા પડે.
હા
આ પાછું આવવાનું ના થાય રસ્તાથી,
વિવાહ અને રસ્તામાંથી પાછું આવવાનું ના થાય.
શી ખબર લે તો એના નસીબ હવે.
રસ્તાથી પાછું.
હા હેલો હેલો આપણે જઈએ ખરે.
હા હાલો,
કોઈ લાડવા ખાતા ભાઈ ઘેર આવીને પેઢીના લાડવા ખાશું.
હા હાલો.
અલ્યા જોમાં તને તો બોલતા જ નહીં આવડતું.
આ બોલતા નહીં આવડતું કોઈ યાર.
આ અવસર હારો હોય ને આવતું નહીં.
અરે પણ તમારા ભત્રીજા તો બોલાવો એમને, આપણે તો હેડી કરશું.
પણ તમે ગાડી લેતા આવજો ફટાફટ.
અરે ગાડી તો હું આવું લે જગાવું.
ગાડી લેતા સરપંચ.
આટલા ઉભા રહો બધા. પેલા મહેમાન નતો એકલા મેલીને આવો તમે.
હા, અલ્યા મહેમાન, હેલો કે મહેમાન.
હા, ફોન આવ્યો,
અને પેલા તમારે
ભાઈનો ફોન આવ્યો.
આવું ઉપર ઉપર ઉપર.
જતા રે. હલો,
ભાઈ કેટલા હો?
ઓય રે નાકામ.
આજે તો હું આવું હવે દવાખાને ઘેર.
તો હાલ તો કે પતી જવા થયા, ડોક્ટર તો એમ કહેતા હતા
ના, એ તો હું દાખલ મારી ગયો તો આવું પાછો.
કે પૈસા કાઢવામાં બીકે તમે દાખલ થઈ જાઓ જાતે ને જાતે.
દવા દાખલ લઈને હું હવે આવી ગયો નાકામાં હાલ જ આવું.
હાલ તો જલ્દી આવો.
આ તો હોય તો મારા ભાઈ પૈણી આવવાનું સારું છે.
હારું હેડો, આવો જલ્દી.
આવું હો, વાત જોઈશું, જતા ના રહેતા.
હાલ હાલ જ હાલ જ હો.
એનો ફોન આવ્યો.
ભાઈનો ફોન આવ્યો તો મોટાનો જીવતો થઈ ગયો કો.
હા હા હા, એવું?
તાર જગુબા મને એવું લાગે ખબર, અરે પેલા છોકરાને પૈસા કાઢવાના પણ એટલે હારું બહુ એટલે કાંડ કરતો લાગે છે.
હા, રેડો તાર, વધો નહીં. હા, દાળમાં કાળું લાગે, વાત સાચી.
શું કેવું
જગુભાઈ આજ તો હારા દાગીના પહેર્યા છે તો ખરા.
અરે તમારે પેલા મહેમાન આવ્યા હતા તો દેખાતા નહીં?
જગુભાઈ, એકલા જ દેખાવા આ નહીં?
હા, અરે તમારા મહેમાન હવે દાગીના ના દેખાડવાના હોય.
અરે જો તો પછી
હા, એ બરાબર, જે પહેર્યું દેખાડવાના ના હોય. પેલા મહેમાન આવ્યા હતા એમના આઢું તો જ આવી રહ્યા.
એ તો આ રે પેલા પસ્યા એમના જોડે છે.
ના ના, હવે ગામમાં હમણાં જતા જોયા હને કે
એટલે ભત્રીજા જોડે હે મારા તૈયાર કરે હે.
અલ્યા એના માહો કહું.
હા, 4 દાડાથી એના જોડે જ છે.
ના ના, ગામમાં નીકળે કે હું આવું પછી ટવકો પણ તમાર જો.
એટલે મને ખબર નહીં યાર. દર્શન કરી લે.
ચપ્પલ બુપ્પલ કાઢવા નાખો તમે. કાકા છૂટી ગયો આજ.
લે બરોબર દર્શન
અરે હેડો કે મોડું થાય છે.
લે હેડો, એ
હેડો, મોડું થાય છે.
લે હેડો હેડો.
ચોલ્લો તો કર્યો નહીં.
તમે ગાડી લઈને
મોઢું તો લુખો.
ઉડું લે લોકો.
વગર વગર વગર
પહેરાવો.
પેલો વાગા કા ઘડીક ધૂણા.
કાકા હેડો કે.
પગે લાગ.
હાય, હેડો હવે.
લેટા જ નહીં ખાતી.
અલ્યા પેલા ગાડી લઈને આવે નહીં સરપંચ આગળ આવે.
આવા આગળ ઉભા.
સરપંચ તો જ્યાં.
ઓ દર્શન કર.
કરીને આયો.
ઓય કર.
હા, વાય વાય.
લે બાપજી ના.
તારે જે કહેવાનું કે મોડું
તું આયો ઊભો થઈ રે જા કઈ કર.
કે મોડું કીધા
મંદિર છોડી.
ફોટો પાડો પાડો.
એટલે ફોટો હાલ નહીં પાડો, વળતો આ છે જ નતું.
ફોટા વાળા તો એક જ જણ આવશે. મંદિર વાપર.
આ કરે.
ઓ બોના હેડ, મોડું થાય છે.
કાકા વાને કાઢી મેલો ને મારા માહાના.
બે મસાલા ગોટા જા બસ મારા તરફ.
તમારા ગાડી પર હું આવી ગયો.
હેલો, મોડું થાય છે.
અલ્યા એ જોમા, એ જોમા, મૂકી દો લુક ગોરતિયાનું. લુક તો નહીં, રૂમાલ લઈને ફરી. અલ્યા, આ મારો દીકરો છે, મારો તો બધું દેખાતું નહીં. અલ્યા, મોટું મોટું લુંફોન રાખો. આલો રૂમાલ, આલો ઈ માહે આલો.
આગળ હેડ, આપણે ના હેડ.
ભલાય હમણાં ઓ. નવાઈનું પહેરવા જાય તે.
હજી ચલો પેલા ડીઝલ ભરવા જઈએ.
એ ના બે.
ડીઝલ ભરવા. હેડતા વગાડવા, પછી પેલા ઉતરી જઈએ.
ભત્રીજો રિહાણો. આ ગાડી લાયા હો.
એ, અલ્યા ભાઈ, જે હોય અત્યારે કોઈ બનાવતું નહીં એમ તો.
લે હેડો, મોડું થાય છે.
પણ બીજું કેમ થાય? શું થાય? એ શું વિડીયો ઉતારે છે?
હા, તે હારે તો બે. હું બે બે આમાં.
ભાઈ, એ સોનાનો બેહી જા.
મારે તો આબુ જ નહીં, હું તો આ બેહો.
ચલો, હેલો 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 હેલો, મોડું થાય, મોડું થાય.
આ આખો બે.
એ ઢોલ વાળા ઢોલ લઈ લે, ઢોલ વગાડવાનો હે.
આખો જા.
એ હરખો બે ભાઈ મુરતિયા.
એ સોરીને જાગી રે એટલે
ભાઈ હેલો હેલો ભાઈ, ભાઈ મોડું કરાવજો. ઢોલ, હા હા. ભાઈ વગાડ ઢોલ, ઢોલ વગાડ બરાબર હે. વગાડ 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 હે, મોડું થઈ ગયું. હા લ્યો વગાડો.
હલો. હા, એ
અલ્યા ઉભી રાખજે ગાડી. શું થયું?
શું કીધું? અલે એવું ના ચાલે, મારે તો આપણું તો હાઈન થઈ જવું યાર.
ઓ જીગાભાઈ,
અલે જબર કર્યું તમે તો.
શું થયું?
હું જીવ કેજો.
સરપંચ ફોન આવ્યો હોમાહી,
હા, શું કહે છે?
અરે તું મુરત અરે હું થયું?
નેનું મહિનું થઈ ગયું. હા
તે
કાનુ
હા, એટલે પાછા જજો, આવતા નહીં.
એવું કીધું? હેલો, પાછા તે એમાં શું વળી?
ભત્રીજા કેન્સલ વિવાહ.
હું થયું?
હવે મહિના જ છે નહીં
હું થયું પણ?
એટલે મહિનો નહીં, 2 મહિના તો રહેવું પડે યાર.
કન એ નહીં આવતો,
અલ્યા હું થયું સાકાબા?
અરે હું થયું ચીકુભાઈ?
નહીં પરણાવ્યો.
એટલે નેનું મહિનું થઈ ગયું યાર.
અલ્યા
હાલો ભત્રીજો પણ
ચાલે ન્યાનું માયણું તો.
હા, ચાલે, ચાલતું છે.
તારો હારો ના પાડે.
અલ્યા ના ચાલે, તારે ચમ આટલી બધી ઉતાવળ પહેરવાની?
હા,
તારા બાપો દવાખાનામાંથી નહીં આયા ને તું દવાખાનાથી બાપો આયા?
હા, અલ્યા પહેલાથી જ આ તો જખમ રાખતા હતા.
એ બાપો જ આવ્યો હતો તો પેલા બીજા જતા રહ્યા.
પેલો ખર્ચો કરેલો માથા પડે મને.
હવે ના રોવા બેહવાનું, તમારે ના રોવા બેહવા. હેડો એમાં પાછા.
અલ્યા એ હગા, અલ્યા હા ચમ આમ કરો સાકુભાઈ?
અલા બેહવા નહીં, એમાં રોવા ના બેહવાનું હોય.
હવે એમાં ના કશું હોય.
હવે હેડો, 2 મહિના જે ફેર ખર્ચો કરીશું,
ખર્ચો ચેલો કર્યો તું જોવા.
હા,
2 મહિના જે ફેર ખર્ચો કરજો, એમાં શું વળી? લેડો પાછા.
અત્યારે પૈસા જે થાય ને કે હાલ હાલ મેકલાઈ દેજો હેડજો.
અમે સક્કર જ લઈ જાવ. આ ભમરાળો તમારા રહ્યો
આ રહ્યો તમારો, જોજો આ લ્યો,
વા દે વા દે,
નહીં પાણું નાખી દો બધું હાલ હાલ હેડો.
આખો દે.
બગડ્યો ભત્રીજો તમારો.
લો, નહીં પૈણા, હેડો ઘેર.
આ ફેટાન પેટાન આ હેલો કરો બા, ગાડી ચાલુ કરજો.
હેડો ઘેર
ચાલુ કરો, ચાલુ કરો.
આ અમને શું કરો નહીં ખોટા ખર્ચ.
હેડો. આ તમારો ભત્રીજો ભમરાળો
હેડો હેડજો, આપણે હેડો.
અને જેના તેના જોડે પૈસા લીધા,
ક્યાં સકને જન્મ્યો હો.
જેના તેના જોડે પૈસા લીધા અમને એ તો સારું કર્યું, આપણે બચી ગયા.
આ તમારો ભત્રીજો ભમરાળો, બીજું કઈ
મેં હવે કીધું તું કે હુડીએ ચડવા હેડ્યો તો કે હોવે.
હા હા, ચાલુ કરો ગાડી મોડું.
કે ક્યાં ચોઘાડી કેવું જોયું હતું તમે?
હા,
જીગુભાઈ લાવજો લાખ રૂપિયા લાવો મારા. એટલે મારા લાખ રૂપિયા લાવો ને.
હાલ કશું ના હોય,
એ પાછું બધું પછી લેજો, હાલ છો વહીવટ કરાવો હો.
લે હેડો હેડો.
બધાનો દોડો કરી નાહી જવું હોય ગોમ બહાર.
ચાલો લઈ જાઓ, લઈ જજો, હાલો, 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 આ તમારા મહેમાન આયા. એ આ તમારા મહેમાન આયા ને એમાં
એ હો, એ હો, ઢોલ બોલ વગાડતા નહીં હો. ના વગાડે, વગાડતા નહીં. બેસી જાઓ.
હા હા,
હા, ઘેર.
તું જા.
બેહો, હગા, હગા, બેહો.
ભત્રીજા કર્યું આ ભત્રીજો
જબરજસ્ત જબરજસ્ત
પૈસાની હરખાઈ આવી હે.
ઓ પૈસા જેના લીધા હોય હાલ દેજો બા.
ના આલું એકેય ના હોવા.
મારા ઝઘડા થયા ભારે, હાલ દેવા પડે આપણે.
હો કજિયા હતા, ના આલું, ના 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 આલું.
ક્યાં સક્કરે વાનું મુહૂર્ત ઘટાડ્યું તમે? બસ કાકુ જીગુબાર કે તમારે શ્યા સક્કરે વાળું ઘટાડે?
આ ગાડી જા દે.
ભમરાળો કોઈ શીખર. એનો બાપો દવાખાના પડ્યો ને આ શીખર ખમાતા કેવા આયા. હા, ભમરાળો લાગે. હેલો, ઘેર ના કરતા. આમ તો લાલો પેલા મોટા મોટા કેવો કોચ જોનમાં જઈને મસ્ત મજા આવી જાય વળી. તો આ વળી આ ફોન આવ્યો કે આવું થયું છે.
ભમરાળા સરખા.
કોઈ બોલતા નહીં તો ઉતારો. હવે
અલ્યા ભાઈ, એ મહિનું થઈ ગયું હો, તો
આ મરી ગયો મારો ભત્રીજો નહીં, ભત્રીજાનો હારીને એનું મહિનું થઈ ગયું.
અરે કાકા, આ ના બધું થયું, લગન નતો એ સારું હતું.
એના કરતા તું મરી ગયો સારું હતું.
અને એનો કાકો પક્કો મોજો પડ્યો હ.
કઈની લોકાઈ કરે આજે જ મરવાનું આવ્યું ને.
હા, જોન મન પતિ ને પછી.
આને તો હું વગાડું કે મદદ
તો 2500 3000 રૂપિયા ભાડું આવત ને મોહનથાળ ને મોહનથાળ ખાવા તો ત્યાં આ કેવા સમાચાર મળ્યા ત્યાં આ પાછું આવવું પડ્યું છે. પાટિયાથી પાછા મળ્યા. મારે તો જગાબાદ 2500 3000 ભાડું આવત ને મોહનથાળ ખોત ને કેવી મજા કરત.
અલ્યા, અમારો છોકરો કાયો થયો હો કે ભૂસ્યા ને તરસ્યા પાછું આવવું પડ્યું.
એટલે મારે મૂડ મળી જઈએ આખું. કહું આપણે તો વર્ધી થઈ ગયો અને મોહનથાળ મોહનથાળ ખો ને ફરીને ચો પાછા આવો યાર.
હા, અને જે ભાડું થાય માજી લેજો અત્યારે.
ના લઈ જ લેવાનું તો આપણે તો ભાવ લાવો 2000 સેવટના લાવો.
હા, ઓ અને હાથ કેટલો ભેગો કર્યો છે તમે?
50,000 આલ્યા હતા.
આજે લઈ લેજો પાણી તો વાપરી ખા, દવાખાનામાં જાઓ.
ના હવે કહું તો લાવો હેડો.
ખાઈ રહ્યા તમે.
હા,
તો જા લાવો પેલા 50,000 લાવો પાછા મારા
હાલ ના હોય પછી.
50,000 લાવો.
હાલ નહીં.
હવે લગન તો કેન્સલ યાર.
લાવજો. હાલ ના હોય.
પૈસા 150 અમને બધાને હાલ દો ના ચાલે સાકુ ભાઈ.
લાખ રૂપિયા લાવો હેડો. હાલ લાવો. લાવો હેડો.
હા ઉતારો મને, હેડો મને ઉતાર દેજો.
લાવો અમારે યાર.
હવે પૈસા નહીં હોય.
હા હગા, આ તમે જ કહો છે ચકરીમાં આયા હતા.
લે સુખુબા.
પૈસા
પૈસા બા. આ ખરો.
પૈસા લાવો મારા પેલા.
બા હાલું લે હાય હાય.
બાબા પકડો 2 મિનિટ દોરો.
લે પેલા ભત્રીજા રોડે દોરો તૂટે નહીં.
એ હાલશે, બખાવ કરશો નહીં.
150 લે. હા,
પણ તો હાલ.
હા એટલે હાલશે, 2 લાખ હાલજો.
હા હું.
બે દાડા
કાકો પૈસા ખાઓ કે જોમાઈ પૈસા
એટલે એ હાગાનું તો મૌન રાખો, મહેમાન આયા ભાઈ, આબરૂ કરશો.
અરે ચમ રડો છો?
તમારા ભાઈના હાથું હો,
હું રોઈ ગયું.
એના કરતા અમે એકલી
તમારા ભાઈના હાથું હો, આવું ન કરાય ભાઈ.
પૈસા.
પૈસા હાલ દો હવે, પહેરવાનું નહીં બધું.
બટી આ બધા પેલા તો શું કરવું કે હાલવા કે નહીં હાલવા?
ઓ
હું શું કહું, પૈણે તો નહીં, ખર્ચો બહુ છે.
હા, પહેણે જ નહીં, ચોલો આવ્યો નહીં કોઈનો.
બે બે મેલો ને હાલવાનું ચાલુ કરો ને બધી હેડવાન કરો આપણો.
ના હવાડવા કાઢો તો પોઠું.
એ ઓય, આ આપણું ગાડીથી લઈ લો, આ બધું. ઢોલ ને બોલ ને ભાઈ, તાર તલવાર ને ફાડી ફાડી લઈ જાય ગાડી.
એ થોડી ચાલ લઈ
અલા
પૈસા તો
લેજો.
પૈસા હાલશે, હું પૈસા પૈસા કરો યાર.
પણ આ લગન કરે ને પૈસા
અલ્યા ભાઈ તો કરવા
હા તે બા, હાલ દે લે ભાઈ તમારા પૈસા
તો જોવો જ નહીં અમારે. બધા આલુ આ ચોખ્ખી વાત હે, અડધા વપરાઈ ગયા મારા જોડે.
સરપંચ ભાઈ પૈસા હાલવાન કરો, ના ચાલે. આ તો વિવાહ કેન્સલ.
હાલ દેજો ભાઈ. ઓમલે જ્યાં
હાલ દે પૈસા,
પણ અડધા આલુ યાર.
આ અધૂરિયો ના દો પૈસા, અધૂરિયો અધૂરિયો ના દેજો.
હાલ દે, હાલ દે, હાલ દે. એમના જે હોય હાલ દે, હાલ દે
લાવ.
હું લેવા હાલો તા
પૈસા, હાલ દે.
ઉભા રહો.
કોકના અવસરમાં તાણ.
લા ભત્રીજા હાલકા હોય.
આ તો અવસરમાં માગી લો.
ભાઈ, વિવાહ કેન્સલ થયા એટલે હાલ દેવા પડે.
તમારું ના હોય આ આવવાની યાર.
હા, પણ ભાડું આલ દે ભાઈ, 2000.
પૈસા બધું હગા.
2000 ભાડું આલ દે લ્યા.
આ પેલી 500 ની લાવ.
લ્યો.
એટલે પાછા તમારા જ ભાડું
ભાડું તો આલવું પડે. પહા આયા કાકા. હો આયા.
ના, તો ભલે હળી કાઢી.
તો આપણા હ. લે, બોલે. પકડજે ભત્રીજા.
અલે પેલા લઈ જા.
હા, કઈ બાધો પણ ભાડું આલે આલ દે તું ભલે.
ભાડું આલ દે પેલા ગણી.
2000.
લે પેલા શીખાડ દે. પછી અમને આલુ પૈસા મુ.
આઈ ગયા.
ઓય બેન જવા દે.
ના, ચાલશે જ ને.
લા, ચેલા હાલે પણ ગણતા આવડે જ નહીં.
હવે 1200 તો 1200 રૂપિયા લીધા આવા.
લા ઢોલીને આલ દે શીખ.
100 રૂપિયા ને.
તમે તો હવે બાધો જે કરવું એ કરો. હા.
ઢોલીને શીખાડ દે.
હું બધાનો વ્યવહાર
ના ભાઈઓ, જો તમારે જવું હોય તો.
લે ભાઈ.
હા, આમાં પૈસા
400 રૂપિયા.
અલે 500 રાજી થઈને જાય. પૈણે નહીં પણ આ તો આલ્યા તો. જેડી હારી માર દે.
અને એ અમના પૈસા બધાને આલ દે. મહેમાન, આબરૂ જો ભાઈ તમારી.
પણ આમને તો
એ તાર માહો હો, આબરૂ ઘટશે ને.
અડશો નહીં.
પૈસા
તમે હગા રડો છો.
જો જો જો, આ માહા સમજાવો.
તમારે પછી આલ્યા લઈ લો, લેવા હોય તો પાછા.
આટલા લેવા
અલે, આ તો બધા પૈસા નહીં આલતો યાર આ તો.
લે જોમાં.
તે હું લેતા વધારે હાલવા પડતા, અમે તારા ઓછા આલ્યા તા, તમારે વધારે હાલવાના.
લગનની ટોલીથી હાલ માગવા ના આવે, કાયદેસર તમારે.
પણ તમારે નહીં અરે હુળીએ ચડ્યો.
તમારે કોઈ આલ્યા હોય લઈ લો પાછા.
આપે છે હગન.
તો ભૂચી ખાવે આવીને
માં મેળો હકા તને. તારું મૌન રાખવું એટલે બોલતા નહીં.
હું હીરો આવી જાઉં.
એ તારા
માહો થાય, તારો માહો થાય એવું બોલે?
માહો થાય.
માહો થાય. તારા માહો થાય. મહા મહા થાય એવું કે?
પૈસા નહીં આલો.
એ આ ભલે.
અરે તમે પણ જે આલવું હોય આલજો ને યાર, પછી
કાકા, ઓમ આવજો, ઓમ આવો. પેલા
મહેમાન, તમારે પૈસા ના લેવાના હોય.
આ રસ્તા ઉપર આવો. આ રસ્તો સારો.
આ તો લાવો તમે. ભત્રીજો સાહેબ પાણે પણ એ તો પાછું આલો.
લે તમારું પર્સ.
લાવ પૈસા લાવ.
હવે મોટો મોટો લુખ્યા ખાવા કરો કે દીધી હેડો.
લાવો લાવો, ગણી આલું યાર, લાખ રૂપિયા ભેગા તમને. ભત્રીજા ઓમાય.
અરે લે, આ તાર મહા, આ તાર માહો કહેતો તો.
આ બધા. તો.